પાલનપુર જન સેવા કેન્દ્રમાં હાલમાં આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે લાંબી લાઈનો વચ્ચે ભારે અવ્યવસ્થા અને ધક્કામુક્કી જોવા મળી રહી છે. રેશન કાર્ડનું કેવાયસી કરાવવા વિદ્યાર્થીઓ જનસેવા કેન્દ્રમાં આવે છે, પરંતુ એક જ કાઉન્ટર હોય અરજદારોનો ભારે ધસારો જોતા મોટા ભાગના અરજદારો ચારથી પાંચ દિવસના ધરમધક્કા ખાવા છતાં તેઓનું આધાર કાર્ડ અપડેટ થતું ન હોવાનો બળાપો અરજદારોએ ઠાલવ્યો હતો.
આ અહીંયા ભાઈ આધાર કાર્ડમાં નંબર નખાવા આવ્યા હતા. સવારના છ વાગ્યાના હોય ઊભા હો, લાઈન ઠેઠ આટલી બહુ હતી ને અમે હોય ઊભા રહ્યા હતા અને હવે ઠેઠ લાઈન પહોંચી એટલે કે ટોકન પટી ગયા. આ છોકરાની સ્કૂલ ખરાબ થાય, અમારો ધંધો ખોટી થાય, એટલે અમારો હોય આ આવીને ધક્કા જ ખાવાના. ત્રણ દિવસથી ધક્કા ખાઈએ. નંબર આવે ને કે હવે કે તમે ઘેર જાઓ, કે ત્રણ વાગે આવજો ને કાલે આવજો ને, એટલે અમારે રોજ હોય આવવાનું. આ ગરમી અને અમારે પાછું મજૂરી વાળા માણસ અને પાછા છોકરાની સ્કૂલ ખરાબ થાય, અમારો ધંધો ખરાબ થાય. પાંચ રૂપિયા મજૂરી કરીને ખાતા હોય અને ઓય આવીને ઊભા રહેવાનું.
જોકે કાળઝાળ ગરમી વચ્ચે જનસેવા કેન્દ્રમાં ભારે ધસારા વચ્ચે અવ્યવસ્થા સર્જાઈ હોય સવારે છ વાગ્યાથી આવેલા અરજદારોને પણ ન્યાય મળતો નથી. શાળા કોલેજના વિદ્યાર્થીઓ અભ્યાસ છોડીને લાઇનમાં ઊભા રહે છે, છતાં ટોકન ન મળતા તેમનું કામ થતું ન હોય તેઓ વધુ સારી વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે.
આધાર કાર્ડનું રિન્યુ કરાવવા આ ત્રણ દાડાથી આવો છો તો હજી જ નથી થયું. હે, એ કઈ કૂપન લઈને આવો, કૂપન તો આલી નથી, શું લઈને જાઓ?
અમે આવા તો આધાર કાર્ડમાં નંબર નખાવા હતા સાહેબ. આ છોકરાને લઈને આવો પણ કોઈ જવાબ નહીં આવતો, કોઈ ટોકન નહીં મળતી. એમ કે કાલ આવજો, આજ આવજો એમ કરે છે. અને સવારમાં આઠ વાગે આવેલા અને ધક્કા કેટલા ખાવાના અમારે? અમે પાંચ દિવસથી ધક્કા ખાવા, છોકરાની સ્કૂલ પણ બગડે છે.
જનસેવા કેન્દ્ર ખાતે આધાર ઈ કેવાયસીને લઈને તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવશે અને લોકોને પડતી અગવડતાઓનું નિરાકરણ કરવામાં આવશે.
આપનો જે પ્રશ્ન છે એ મુજબ જો તો લાઈન છેલ્લા બે દિવસથી જોવા મળે છે જનસેવા કેન્દ્રોમાં. એનું મુખ્ય કારણ એ છે કે તાજેતરમાં જે આપણા વિદ્યાર્થીઓ ખરા એમની શિષ્યવૃત્તિના લગતી ઈ કેવાયસી અને આધાર અપડેટ બાબતેની જાગૃતિ લોકોમાં પેદા થઈ છે સરકારશ્રીની સૂચના આધારે. એના કારણે જે ઈ કેવાયસીની કામગીરી થઈ રહી છે દરેક શાળાઓ મારફતે અને તંત્ર મારફતે, એ અનુસંધાને લોકો પોતાના હિત માટે વધુ પ્રમાણમાં બાળકો સાથે પોતાના આધાર અપડેટ માટે અને ઈ કેવાયસી માટે તાજેતરમાં વધુ પ્રમાણમાં સરકારી કચેરીઓમાં જોવા મળે છે. હવે આધાર કાર્ડની જે આપણે વાત કરીએ છીએ તો આધાર કાર્ડમાં આપણા જે જનસેવા કેન્દ્ર છે એમાં બે આધાર કીટ છે, એક શિક્ષણ વિભાગની કીટ છે અને એક આપણી સરકારની કીટ છે. આધાર કાર્ડની જે કામગીરી અહીંયા થઈ રહી છે અઢાર વર્ષથી ઉપરના માટેના અને એ સિવાયના કેટેગરીમાં, એ માટે એક આધાર કાર્ડના વેરિફિકેશનની કામગીરીમાં સરવાળે પાંચથી સાત મિનિટ થતી હોય છે. તો એ ધ્યાને લઈને તંત્રએ શરૂઆતથી જ વ્યવસ્થા કરેલી છે. સરેરાશ જે દરરોજના આ પ્રકારે આધાર માટેના માણસો આવતા હોય છે. એ અનુસંધાને આપણે એમને ટોકન આપી અને વન બાય વન ફીફો પદ્ધતિથી એમને સુવિધા મળી રહે એવી વ્યવસ્થા કરેલી છે. છેલ્લા બે દિવસથી આ બાળકોના શિષ્યવૃત્તિના અનુસંધાને વધુ પ્રમાણમાં લોકો આધાર બાબતે જાગૃત થયા છે અને આવી રહ્યા છે, જેના કારણે ભીડ જોવા મળે છે આજકાલમાં. અને આ ભીડનું સારી રીતે અને યોગ્ય રીતે સંકલન થાય અને એમને દરેકને આધાર કાર્ડની સુવિધા મળી રહે એ એ માટે અમારા માનનીય પ્રાંત સાહેબની સૂચનાથી અને અમે પણ ધ્યાન લીધું છે અને એ પ્રમાણે સ્થાનિક અમારા જનસેવા કેન્દ્રમાં સૂચના આપી છે. આજરોજ બે વ્યવસ્થા કર્મીઓ પણ અમે મૂક્યા છે એના માટે, અને આગામી દિવસોમાં આ જો ભીડ વધુ વધવાની સંભાવના લાગશે તો અમે વિશેષ વ્યવસ્થા પણ આનું આયોજન કરવાના છીએ. સાથે સાથ આધાર બાબતે અમારા તરફથી પ્રજાને એ પણ કહેવાનું થાય છે કે આધાર અપડેશન અને આધારના લગતી સુવિધા આપણી પોસ્ટ ઓફિસમાં પણ છે, તેમજ શહેરના કેટલાક બેંકના કેન્દ્રોમાં પણ આ સુવિધાઓ ચાલુ છે, બેંક ઓફ બરોડા છે અને અન્ય બેંકોમાં. જેથી પ્રજામાં જનરલી એવી સેન્સ હોય છે કે જનસેવા કેન્દ્રમાં જ આ બધી સુવિધા મળતી હોય છે, જેના કારણે એકસાથે અહીંયા રશ વધી જતો હોય છે અને તંત્ર પણ એ પ્રમાણે એમની વ્યવસ્થા જાળવવા માટે પ્રયત્નશીલ હોય છે. તો તંત્ર તરફથી એ પણ અપીલ છે કે જે લોકોની કામગીરી પોસ્ટ ઓફિસ અથવા બેંક મારફતે થઈ શકતી હોય તો ત્યાં પણ એની સેવાઓ લેવામાં આવે તો એક જ જગ્યાએ આટલી ભીડ નિવારી શકાય. તેમ છતાં ભીડ ઉપસ્થિત થવાના કારણે કોઈ અવ્યવસ્થા ન થાય એ માટે અમે પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.